બોટાદમાં બપોરે પણ પાઉંભાજી, જી હા, દાળ બાટી અને ફેન્સી ઢોસા પણ. બસ નામ યાદ રાખજો, હોટેલ પરમેશ્વર રેસ્ટોરન્ટ એન્ડ ગેસ્ટ હાઉસ. સ્વાદ એવો કે વારંવાર આવી જશો. આજે અમે આવી ગયા છીએ પરમેશ્વર રેસ્ટોરન્ટમાં. જો તમે પણ તમારા મિત્રો અથવા ફેમિલી જોડે સારી રેસ્ટોરન્ટમાં જમવા જવાનું વિચારી રહ્યા હોય તો પહોંચી જાઓ પરમેશ્વર રેસ્ટોરન્ટમાં. ફેમિલી માટે પણ અહીંયા અલગથી એક બેઠક વ્યવસ્થા. અને જો મિત્રો, અહીંયા જમવાની વાત કરું ને તો ગુજરાતી થાળી, પંજાબી થાળી, બટર કુલચા, બટર નાન, પંજાબીમાં આઇટમ, કાઠિયાવાડી, ચાઇનીઝ, ફેન્સી ઢોસા, પાઉંભાજી, સ્પેશિયલ રાજસ્થાની સ્ટાઇલમાં દાળ બાટી અને અહીંયાની સ્પેશિયલ લસ્સી. હા મિત્રો, અને જો બપોરે પણ તમને છે ને ફેન્સી ઢોસા, રાજસ્થાની સ્ટાઇલ દાળ બાટી અને પાઉંભાજી પણ તમને બપોરે મળી જવાની છે. કોઈ પણ પ્રકારની કંપની મિટિંગ, સેમિનાર હોય તો પણ તમને અહીંયા પચાસથી લઈ એકસો પચાસ માણસો સમાઈ જાય એવડો તમને અહીંયા હોલ મળી જવાનો છે અને પ્રોજેક્ટર અને સાઉન્ડ એ ફ્રીમાં મળી જશે. અને ગેસ્ટ હાઉસની વાત કરું તો એસી અને નોન એસી બંને રૂમ તમને અહીંયા મળી જવાના છે. અને એડ્રેસ હું તમને જણાવી દઉં, ચુડેલમાની ડેરીની બાજુમાં, પાળિયાદ રોડ, બોટાદ.